ઓમ શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત છે. નવું વર્ષ બે હજાર છવ્વીસ નવી આશા, નવા સંકલ્પ અને નવી શક્યતાઓ લઈને આવ્યું છે. આજે આપણે જાણીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. તુલા રાશિ, વૃશ્ચિક રાશિ તેમજ ધન રાશિના જાતકો માટે લંબાઈપૂર્વક, વિગતવાર અને માર્ગદર્શક રીતે. તો જાણીએ પહેલી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. જાન્યુઆરી બે હજાર છવ્વીસ જાન્યુઆરી મહિનો તુલા રાશિના જાતકો માટે સંતુલન, સંબંધ અને નિર્ણય શક્તિનો મહિનો રહેશે. મહિનાની શરૂઆતમાં થોડો માનસિક દ્વિધા અનુભવાઈ શકે છે, પરંતુ ધીમે ધીમે પરિસ્થિતિ તમારા પક્ષમાં બનશે. કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો નોકરી કરતા જાતકો માટે પ્રમોશન, ટ્રાન્સફર અથવા નવી જવાબદારીના યોગ પણ બની રહ્યા છે. ભાગીદારીના ધંધામાં લાભ જરૂરથી મળશે, પરંતુ કરાર કરતા પહેલા વિચાર જરૂરી છે. કાનૂની કે દસ્તાવેજી કામમાં ખાસ સાવચેતી રાખવી હિતાવહ છે. આર્થિક સ્થિતિ: આવક સ્થિર રહેશે, પરંતુ ખર્ચ વધવાની સંભાવના પણ રહેલી છે. રોકાણ માટે મહિનો મધ્ય બાદ અનુકૂળ રહેલો છે. ઉધાર આપતા કે લેતા ખાસ ટાળો. પ્રેમ તેમજ પરિવાર: દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધોમાં સ્પષ્ટતા આવશે. પરિવાર સાથે શુભ પ્રસંગની ચર્ચા શક્ય બની રહી છે. આરોગ્યની વાત કરીએ તો માનસિક થાક અને ઊંઘની કમી થઈ શકે છે. યોગ, ધ્યાન લાભદાયી સાબિત થશે. શુભ રંગ જોઈએ તો ગુલાબી, શુભ દિવસો જોઈએ તો શુક્રવાર. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
જાન્યુઆરી બે હજાર છવ્વીસ આ મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે પરિવર્તન, આત્મવિશ્વાસ અને ગુપ્ત શક્તિનો રહે છે. તમે અંદરથી મજબૂત બનશો અને જૂની મુશ્કેલીઓમાંથી બહાર જરૂરથી આવશો. કારકિર્દી તેમજ વ્યવસાય. કાર્યક્ષેત્રે તમારી મહેનતને ઓળખ મળશે. નવી જવાબદારી કે પ્રમોશનની શક્યતા પણ બની રહી છે. સંશોધન, જ્યોતિષ, મેડિકલ અથવા ટેકનિકલ ક્ષેત્રે સફળતા પણ મળી શકે છે. ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવું ખાસ. આર્થિક સ્થિતિ જોઈએ તો અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે. અટકેલું ધન મળી શકે છે, પરંતુ જોખમી રોકાણ ટાળવું હિતાવહ છે. પ્રેમ તેમજ પરિવાર. દાંપત્ય જીવનમાં વિશ્વાસ વધશે. પ્રેમ સંબંધોમાં ઊંડાણ આવશે. પરિવારના વડીલોનો સહયોગ પ્રાપ્ત થશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ બ્લડ પ્રેશર, ગુસ્સો અને તણાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. નિયમિત વ્યાયામ કરો. શુભ રંગ જોઈએ તો ગાઢ લીલ લાલ. શુભ દિવસ જોઈએ તો મંગળવાર. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. જાન્યુઆરી મહિનો બે હજાર છવ્વીસ. જાન્યુઆરી મહિનો ધન રાશિના જાતકો માટે ભાગ્યોદય, ધર્મ અને પ્રગતિનો રહેશે. નવા વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ શુભ સંકેત આપી રહી છે. કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો નોકરીમાં નવી તક, ઇન્ટરવ્યૂ અથવા વિદેશી જોડાણના યોગ પણ બની રહ્યા છે. ધંધામાં વિસ્તરણ થશે. ગુરુની કૃપાથી મોટો નિર્ણય સફળ થશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકમાં વધારો થઈ શકે છે. રોકાણ માટે મહિનો ઉત્તમ રહેલો છે, ખાસ કરીને શિક્ષણ, જમીન અથવા લાંબા ગાળાના પ્લાનમાં. પ્રેમ તેમજ પરિવારની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને આનંદ રહેશે. લગ્ન યોગ માટે સમય ખૂબ જ સારો રહેલો છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રા કે શુભ કાર્ય શક્ય રહેલા છે.
આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ સામાન્ય રીતે સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. માત્ર આહાર ઉપર સંયમ રાખવો ખાસ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો પીળો, શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. જાન્યુઆરી બે હજાર છવ્વીસ વિશેષ ઉપાય. નવા વર્ષની શરૂઆતમાં ગુરુવારે પીળા ફૂલ સાથે ભગવાન શ્રી વિષ્ણુ અથવા ગુરુનું સ્મરણ કરો અને ઓમ ગુરુવે નમઃ નો જાપ જરૂરથી કરશો તો ભાગ્ય મજબૂત જરૂરથી બનશે. પ્રિય દર્શક મિત્રો, જો આપને આ માસિક રાશિફળ ઉપયોગી લાગ્યું હોય તો અમારી ચેનલને લાઈક તેમજ શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખશો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભાવિ દર્શન સાથે જોડાયેલા રહો. ભવિષ્યની સાચી દિશા અને ઈશ્વરની કૃપા સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.